કૃષ્ણ કનૈયા લાલ કી જય, મા કુળદેવી ખોડિયાર માત કી જય. વરઘોડો વાલમજીનો વરઘોડો, આ તો જાદવ કુળની જાન, વાલમજીનો વરઘોડો. આ તો જાદવ કુળની જાન, વાલમજીનો વરઘોડો. જાનૈયા નાસે કૂદે છે, એ તો મુખેથી સાવતા પાંદ, વાલમજીનો વરઘોડો. એ તો મુખેથી સાવતા પાંદ, વાલમજીનો વરઘોડો. વરઘોડો વાલમજીનો વરઘોડો, આ તો જાદવ કુળની જાન, વાલમજીનો વરઘોડો. વર રાજા ફાકડા લાગે છે, યણવર રાખે છે ધ્યાન, વાલમજીનો વરઘોડો. યણવર રાખે છે ધ્યાન, વાલમજીનો વરઘોડો. વરઘોડો વાલમજીનો વરઘોડો, આ તો જાદવ કુળની જાન, વાલમજીનો વરઘોડો. વેવાઈની કાયા મોટી છે, ચટક મટક ચાલે છે વેવાણ, વાલમજીનો વરઘોડો. ચટક મટક ચાલે છે વેવાણ, વાલમજીનો વરઘોડો. વરઘોડો વાલમજીનો વરઘોડો, આ તો જાદવ કુળની જાન, વાલમજીનો વરઘોડો. વાજંત્ર વાગે અતિ ઘણા, ગંધર્વો ગાય છે ગાન, વાલમજીનો વરઘોડો. ગંધર્વો ગાય છે ગાન, વાલમજીનો વરઘોડો. વરઘોડો વાલમજીનો વરઘોડો, આ તો જાદવ કુળની જાન, વાલમજીનો વરઘોડો. રૂક્ષ્મણી ગોરા લાગે છે, દુવારકાનો કાળો છે કાન, વાલમજીનો વરઘોડો. દુવારકાનો કાળા છે કાન, વાલમજીનો વરઘોડો. વરઘોડો વાલમજીનો વરઘોડો, આ તો જાદવ કુળની જાન, વાલમજીનો વરઘોડો. ગોપીઓને આનંદ છલક્યો છે, એ તો ભૂલી ગઈ સુધ બુધ ભાન, વાલમજીનો વરઘોડો. એ તો ભૂલી ગઈ સુધ બુધ ભાન, વાલમજીનો વરઘોડો. વરઘોડો વાલમજીનો વરઘોડો, આ તો જાદવ કુળની જાન, વાલમજીનો વરઘોડો.
કૃષ્ણ કાળો કાનુડો ને વાકડિયા તો વાળ છે, ભાલે તિલક શોભતા એના તેજ તણો નહીં પાર રે, એના તેજ તણો નહીં પાર રે. એ જાદવ આવ્યા જુગ તેને કરવા ભક્તોના કામ રે. ભલે પધાર્યા મારા નાથજી, મારે તમ સરખાનું કામ છે રે, મારે તમ સરખાનું કામ છે. ભલે પધાર્યા મારે આંગણે નર નારી સૌ નમન કરે. ધન્ય ધન્ય ડાકોરના રાજા દર્શન કરતા રૂપ ધરે જીરે, દર્શન કરતા રૂપ ધરે જીરે, દર્શન કરતા રૂપ ધરે.